અમીબેન રાવત દ્વારા આજરોજ લોકસભા ઉમેદવારી રૂપે ડમી ફોર્મ ભરવા પહોંચ્યા હતા અને તેઓ દ્વારા ઉમેદવારી ડમી ફોર્મ ભરવામાં આવી Vadodara શહેરમાં, જેમાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે અમીબેન રાવત ડમી ફોર્મ ભરવા માટે પહોંચ્યા, જ્યાં કલેક્ટર કચેરી ખાતે નામાંકિત કર્યું હતું, જેમાં વધુ વિગત અમીબેન રાવત દ્વારા જ આપવામાં આવી છે. આવો સાંભળીએ.
Vadodara લોકસભામાં આજે જસપાલસિંહ પઢિયાર એમનું ઉમેદવારી પત્રક ભરવા જઈ રહ્યા છે. ઇસ્કોન મંદિર ખાતે તે રેલીની શરૂઆત થઈ. પગપાળા ચાલીને નવી કલેક્ટર ઓફિસે ફોર્મ ભરવામાં આવશે. આપ જોઈ રહ્યા છો, કાર્યકરોમાં ખૂબ ઉત્સાહ છે. એક અંડરકરન્ટ જોવાય છે, પરિવર્તનનો પવન ફૂંકાઈ ચૂક્યો છે અને Vadodara શહેરના જે વોટર્સ છે એ ભારતીય જનતા પાર્ટીએ જે રીતના ઉમેદવાર એમના વિડ્રો કરવા પડ્યા, ભ્રષ્ટાચાર સાબિત થયા, તેનાથી ભાજપ ભારતીય જનતા પાર્ટીથી શું ત્રાહિમામ પોકારેલા છે. ત્યારે એક ક્લીન ઉમેદવાર જસપાલસિંહના નામે જે કોંગ્રેસ પક્ષ દ્વારા આપવામાં આવ્યા છે, એમાં એક એમને આશાની કિરણ દેખાઈ રહી છે. જસપાલસિંહ એમના વચનો પર હંમેશા ખરા ઉતર્યા છે. પાદરામાં એમની ખૂબ લોકપ્રિયતા છે અને જે રીતે પાદરામાં ચૂંટાઈ આવ્યા હતા, અમને વિશ્વાસ છે અહીંયા આ વખતે Vadodara લોકસભામાં બી ચૂંટાઈ આવશે. Vadodara ના પ્રશ્નોને સારી રીતે રિપ્રેઝેન્ટ કરી શકશે અને Vadodara જે વિકાસમાં અટકી ગયું છે ક્યાંક, એ Vadodara ફરીથી વિકાસના પંથે જશે અને સર સયાજીરાવ ગાયકવાડનું જે Vadodara છે, એ સ્વપ્નની નગરી છે, એ પાછી એની ઓરિજિનલ ગરિમામાં આવશે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર જીતવાથી.